ડીસા રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે પાલિકાએ દુકાનો સીલ મારી કડક કાર્યવાહી કરાઈ ડીસામાં રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે ખેતીની જમીનમાં ગેરકાયદેસર રીતે બાંધકામ કરી બનાવેલ દુકાનો સીલ કરાઈ છે વારંવાર નોટિસ આપવા છતાં પણ ખેતર માલિક દ્વારા દુકાનોના કોઈ જ આધાર પુરાવા રજૂ ન કરતા આજે નગરપાલિકાએ તમામ દુકાનો સીલ કરી આગની કાર્યવાહી હાથ ધરી છે ડીસામાં ગેરકાયદેસર બાંધકામનો રાફડો ફાટ્યો છે ત્યારે બનાસ નદી નજીક રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે આવેલ ખેતરમાં પણ ખેતીની જમીનમાં જેટલી દુકાનો બનાવી હતી જે મામલે ગુજરાત નાગરિકે વાંધા અરજી રજૂ કરતા નગરપાલિકાએ આ મામલે ખેતર માલિકને નોટિસ આપી હતી અને તેમની પાસેથી જરૂર આધાર પુરાવા મળ્યા હતા પરંતુ ગેરકાયદેસર બાંધકામ હોવાથી ખેતર માલિકે દુકાનો બનાવવા માટેની પરવાનગી અંગેના કોઈ જ આધાર પુરાવા રજૂ કરી શક્યા નથી ત્યારબાદ ફરી નગરપાલિકાએ નોટિસ આપી સાત દિવસમાં દુકાનમાંથી તમામ માલસામાન દુકાનની બહાર હટાવી લેવા માટેની નોટિસ ફટકારી હતી તેમજ આજે ડીસા નગરપાલિકાની ટીમ સ્થળ પર પહોંચી હતી ને દુકાનોમાંથી માલસામાન બહાર કઢાવીને તમામ દસ દુકાનો સીલ કરી આગની વધુ તપાસ હાથ ધરી હતી ઠાકોર जुनर नगर निजक डीसा नगरपालिका આજે સીલ કરવામાં આવેલ છે કે બાંધકામ જે કરેલો હતું એ વિના પરવાનગી કરવામાં આવેલું તો એટલે અમને દસ દિવસ પહેલાં નોટિસ ફાળવેલી હતી કે ભાઈ તમારું જે માલસામાન છે ખાલી કરી દો અન્યથા તમારું જે મિલકત છે એ સીલ કરવામાં આવશે એટલે આજરોજ નગરપાલિકાની ટીમને સાથે રાખીને અમે આ જે દુકાનો પરવાનગી વિના જે બનાવેલો તેને સીલ કરવામાં આવેલ છે બસ હાલે આ સીલ કરી દીધેલું છે ને જો કોર્ટમાંથી જો કોઈ આદેશ આવશે તે મુજબની આગળની કાર્યવાહી કરવામાં આવશે